પાલનપુર પ્રાંત અધિકારીએ એક સિનિયર વકીલ સાથે અસભ્ય વર્તન કર્યું હતું, જેને લઈને પાલનપુર બાર એસોસિએશન દ્વારા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત અધિકારી સામે પગલાં ભરવાની માંગ કરાઈ હતી. પાલનપુર પ્રાંત કચેરીમાં વકીલ ધીરજ ધારાણીએ સિનિયર સિટીઝન કેસ દાખલ કર્યો છે, જે કેસના આધાર પુરાવા અને રજૂઆત બાદ છેલ્લા આઠ મહિનાથી હુકમ પર હતો. ત્યારે ગતરોજ વકીલ ધીરજ ધારાણી પાલનપુર પ્રાંત અધિકારીની ચેમ્બરમાં ગયા હતા, જ્યાં પ્રાંત અધિકારીને આઠ માસથી હુકમ પર સહી કેમ નથી થઈ તે અંગે પૂછપરછ કરતા તેઓ ઉશ્કેરાઈ જઈ વકીલને ગેટ આઉટ કહી ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું હતું.
ગઈકાલે નાયબ કલેક્ટર શ્રી ચૌધરી સાહેબની કોર્ટમાં મારો એક સિનિયર સિટીઝન નો કેસ હતો, જે લગભગ ઓગણીસ પાંચે આખરી સુનાવણી થયેલી, ત્યારબાદ હુકમ પર મૂકેલો હતો. એના પછી ઓગણીસ પાંચથી લઈને ગઈકાલ તારીખ સુધી દર પંદર દિવસે હું અને મારા જુનિયર કોર્ટમાં તપાસ કરવા જતા હતા, ત્યારે એવું કહેવામાં આવતું હતું કે ઓર્ડર ટાઈપ થઈ ગયો છે, સાહેબની સહી બાકી છે. એટલે અમે આટલી રાહ જોઈ. ગઈકાલે હું ગયો ત્યારે કલેક્ટર સાહેબ કોઈ કામમાં નહોતા ને એકલા બેઠેલા હતા, એટલે એમની ઓફિસમાં પટાવાળાએ કહ્યું કે ચિઠ્ઠી આપો. એટલે ચિઠ્ઠી આપી, એટલે એમને કહ્યું કે શિરસ્તેદારને મળો. હું શિરસ્તેદારને મળવા ગયો એટલે શિરસ્તેદારે કહ્યું કે સાહેબ જોડે ફાઇલ પડી છે. એટલે હું ફરીથી સાહેબની ઓફિસમાં ગયો. એ વખત સાહેબ મોબાઈલમાં કંઈક કામ કરતા હતા અને એકલા બેઠેલા હતા, એટલે મેં એમનું ધ્યાન દોર્યું કે ભાઈ, આ આઠ મહિના જેવા થઈ ગયા છે એનો ઓર્ડર નથી અને આપની સહી બાકી છે, તો કોઈ પૂરતા હોય તો મને કહો તો હું પૂરતા કરું, પણ આપ હુકમ કરો. એટલે એમને એવું કહ્યું કે હું જોઈ લઈશ. મેં કહ્યું કે સાહેબ, જોઈ લેશો ખરો કે કોઈ પૂરતા હોય તો કહો તો પૂરતા કરું ને આપ હુકમ કરો. તો ફરીથી એમને કહ્યું કે હું જોઈ લઈશ. એટલે મેં એમને કહ્યું કે સાહેબ, જોઈ લેવાનું ફાઇલ આપની જોડે છે તો આપ હુકમ કરો અથવા સહી કરીને હુકમનું પ્રોનાઉન્સ કરો. એટલે તરત જ એમને ઉગ્ર થઈને મને ગેટ આઉટ એવા શબ્દો વાપર્યા. એટલે મારાથી એમને કહ્યું કે ભાઈ, આ સરકારી ઓફિસે આપ ગેટ આઉટ ન કહી શકો. એટલે વધારે ઉગ્ર થઈને આંખો કાઢવા લાગ્યા મારી સામે. એટલે હું પણ થોડો ઊંચા અવાજે બોલ્યો કે ભાઈ, તમે સાહેબ આ જે શબ્દો વાપર્યા છે એ ખરાબ છે. એટલામાં એમનો સ્ટાફ આવી ગયો અને મને સ્ટાફ બહાર લઈ ગયો. આવો બનાવ બનેલો અને મેં બારમાં રજૂઆત કરી, એટલે બારના તમામ સભ્યોએ કહ્યું કે આ એક વકીલનું અપમાન છે અને આપણો વર સંપૂર્ણ બાર આજે વિરોધ કરીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને એમની વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરેલ છે.
જો કે સિનિયર વકીલ સાથે જાહેર નોકર ગણાતા પ્રાંત અધિકારીની ગેરવર્તણૂકને પાલનપુર બાર એસોસિએશને વખોડી કાઢી હતી.
ગઈકાલે જે અમારા વકીલ મિત્ર સાથે જે આ બનાવ બન્યો એ સિનિયર વકીલ સાહેબ છે, છતાં આવો જો બનાવ બન્યો હોય તો કોઈપણ કર્મચારી હોય, કોઈપણ અધિકારી હોય, એ જાહેર નોકર છે અને એણે જાહેર નોકરની રીતે વર્તવું જોઈએ. અમે કોર્ટ ઓફિસર છીએ, એમણે દરવાજા ખુલ્લા જ રાખવા પડે. કોઈપણ માણસ એમને મળી શકે એવી કાર્યવાહી કરવી જોઈએ. એમને એમની સત્તા છે અને કોઈપણ માણસને રોકી ન શકે. કોઈપણ સાચી રજૂઆત હોય તો એમણે સાંભળવી જોઈએ. આ નથી કરી અને કોર્ટ ઓફિસરની રીતે વકીલને આલમને જ્યારે પોતે એક ગંભીર રીતે એમણે ગેટ આઉટ કહી દીધો. આ શબ્દ જે છે એ ખૂબ જ દુઃખદાયક શબ્દ છે અને એ કોઈપણ સંજોગોમાં વકીલ આલમ ચલાવી લેશે નહીં. હાલ તો અમે પાલનપુર વકીલ મંડળે આ વાત કરી છે, કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, પરંતુ જો આના અંદર કોઈપણ પરિણામ નહીં આવે તો આખા બાર કાઉન્સિલમાં આખા ગુજરાતના વકીલો આના પાછળ બી લાગશે એ હું તમને કહું છું.
આજે વકીલોએ રેલી યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી પ્રાંત અધિકારી સામે પગલાં ભરવાની માંગ કરી હતી.